વાત ભાવનગરની કરીએ. ભાવનગરના નીલમબાગમાં ફ્લેટનો સ્લેબ ધરાશયી થયો, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. દેવબાગ પટની પ્લાઝા પાસેના ફ્લેટનો સ્લેબ ધરાશયી થયો છે. દુર્ઘટનામાં ભાવેશભાઈ શાહ નામના વ્યક્તિનો જીવ ગયો છે. સારવાર મળે તે પહેલા જ ભાવેશભાઈ શાહનું મોત થઈ ગયું. કાટમાળ નીચે ફ્લેટની સીડીનો ભાગ દબાયો છે. કેટલાક વાહનો પણ આ કાટમાળ નીચે દબાયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે.
એ આ પ્રમુખ સ્વામી ફ્લેટનો એક જે સીડીનો જે ફ્લાઇટનો ભાગ હોય એ આજરોજ પડી જતા નીચે એક વ્યક્તિનું આજે અનફોર્ચ્યુનેટલી ડેથ થયું છે. અને અત્યારે અમે જે જેટલા બી રહેણા અંદર લોકો રહે છે એ તમામને અમે ખાલી કરાવી દીધું છે. બત્રીસ જેટલા ફ્લેટ આવેલા છે અને તમામને આપણે અત્યારે ખાલી કરાવી દીધું છે. જી, નોટિસ આ બાબતમાં અમે તપાસ કરાવીશું, પરંતુ આનું ઓગણીસો ચોરાણુંનું બાંધકામ થયેલું છે, એટલે ફક્ત ત્રીસ વર્ષ જૂનું બાંધકામ છે, એવું નથી કે બહુ વધારે જૂનું બાંધકામ હોય. એટલે આપણે સામાન્ય રીતે એક પદ્ધતિ હોય છે કે ભાઈ ચાલીસ પચાસ વર્ષ જૂના બિલ્ડિંગો હોય એને આપણે તપાસતા હોઈએ છીએ. આ બાંધકામ જે છે ત્રીસ વર્ષનું છે, છતાં બી અમે તપાસ કરીને એમાં નોટિસ અપાયેલ કે તપાસ કરીશું.